એ મથુરજી, મથુરજી, એટલે પણ ઉઠો તો ખરી, તમે તો પડે જ રહો છો આમ ને આમ.
એટલે શું છે પણ? એટલે પણ હોકવા જ જાઓ, હોકે પૂરી નહીં કરવા જતા તમે તો.
એટલે આ જબર મને તો ભૂખ લાગી છે.
તે શાક બનાવીને ખબર?
એમ નહીં કહેતો, આજે આપણે પ્રોગ્રામ રાખ.
હા, શાનો પ્રોગ્રામ?
એટલે મેગી બનાવો.
એટલે આ મેગી તો આજકાલના નાના છોકરા ખાય, એવું શું ખાય?
એટલે મજા આવશે, તમે ખાલી ખો તો ખરી.
પણ એવું ખાય, એવું ના ખવાય, પણ તમે તો ના એવું લાવવામાં આવે.
એટલે ઈ ભલે આવતું, એમ ને એમ કઈ છોકરો ને ખાતો હોય, પણ દયા તારી મોટો મોટો ખાય છે.
તમે ક્યાં પાડે?
એટલે ઈ વિડીયમ ને વિડીયમ ચેટલે આવે. આપણે હું મેગી લઈ આવું, તમે ખાલી તૈયાર કરો બધું.
હે,
હા, એટલે મજા આવશે ખાવાની.
પણ એમાં લાખવાનું શું શું હોય?
એટલે લાખવાનું તો બધું લાવશે, હું બધું લઈ આવું, તમે ખાલી તૈયાર કરો, કમ્પ્લીટ રાખજો. રેડી?
હો,
કોઈ આવે આ તો કીધું એમ ખાલી એમ સાફ કરું. રેડી? એમ કીધું પાછા ઓય કોઈને બહારી ના રાખતા પાછા.
ઓનું એમ ઓનું પાણી મેલે ખાલી એમ. હો,
તૈયાર કરો બધું જોહડ.
તપેલી બધું તૈયાર રાખું.
પેતાજી હમણાં જાતા ભાળતાય નહીં આમ.
હા, એટલે આ તો ગામમાં જોતો, એટલે આ મેગી લેવા જોતો.
શું લેવા જાતા? એટલે આપણ મેગી શું ખાય એવું? હવે છોકરા ખાય એવું?
એટલે હવે તમે ભાળી નહીં એટલે એમ કરો રાખો.
એટલે પાળી દે હવે અમારે છોકરા ખાતા હોય.
એટલે હવે હાથ વિડીયો માં નહીં ભાળી મેગી. તમે હવે કંજૂસ શું લાવો, 5 રૂપિયાનું નહીં લાવ વાપરતા ને તમે.
એટલે પણ હવે આમ તમે મેણા ના મારશો, અમે ખા ગાધી છે આ તો ઘણી એ વખત.
હવે તમે શું ખાધી હોય? હવે ઘરે અહીંયા કાઢીને એવું ખાતા હોય છું.
ઈ તો પણ અમે તો ઘટીને એવું ખાવા મારે તો ચાલે દેશી એમ તો તમારા ગોળે અમે લેટવા નહીં કરતા એટલે બેડે.
એ હવે મારવાડી છું એટલે નહીં વાપરતા, આમાં કોઈ લાઈ લાઈને ખાવું પડે.
ઈ તો પણ અમે હવે તો ખાસા પૈસા આવે તાર તો ખાસ, અત્યારે એમાં પાસે પૈસા નહીં, અમારે રોટલો ને કઢી રેડી છે.
તમે હવે તારને એમ જ કહો છો અમારા પાસે પૈસા નહીં, એ તો હવે તમે લાવી રહ્યા.
ઈ તો પૈસા આવે તાર તો બધે લાવે, અત્યારે તમારા પાસે પૈસા છે તાર લાવતા હશો.
એટલે તમે વાપરતા નથી, અમે તો અમે હાગરતા જ નહીં, હારું હારું લાઈન ખાવાનું હોય.
એ હા, હારું હારું હોય તો.
એટલે પણ ભલા માણસ હજી તમે તૈયાર નહીં કર્યું?
આ થઈ ગયું તૈયાર હવે.
શું તૈયાર શું છે? કઈ લાવ્યું નહીં, મેં તમને કીધું નતું હમણાં એક આધો આવશે, પંખ પડાવશે ખોટું.
એ ને પડાવે.
તૈયાર કરો હટ.
એ મેણી વગાવ.
આ અંદર મેલવા દાવા. મેં તમને કીધું તું કે તૈયાર રાખો, હું ગામમાં જઈને આવતો તારે તમે કર્યું શું?
બધું તૈયાર કરતો તો આયરું. આ સાફ આપ ના કર્યું બધું
પણ આટલી વાર ના હોય.
બોરું જ પડે સુલેથી તો. થઈ ગયું ને?
હવે રેડી રેડી.
હું તપેલી ને અને ચમચો અંદર લેતા આવું.
હા લેતા આવતો, પાણી લાવતું પાછું.
હા,
હા, એમને પણ કીધું તું તૈયાર જ નહીં રાખતા ને.
અરે અરે ના. આ પાણી આમાં માથ મેલું છે?
રેડી રેડી. પેલા પાણી રેડો અંદર, ઉભા રહો. પાણી રેડો.
આ તમે તો પકડ દો.
પણ તમારે તો કઈ હશે નહીં ને રેડ એવું. ડાયરેક્ટ રેડો હવે.
કેટલું? આટલું?
રેડો રેડો હતી. બસ લો, એટલું ઘણું. કઈ ટાંકે એવું નહીં.
ઠાકે હું અહીં રાખું, હું તપેલી જ રાખું છું, તપેલી સમોસા બઈશ.
તમે મેગી લેતા આવો, મેં મેલી અંદર તો.
મેગી?
હા.
આવડું લાવું છે ને.
શું?
આ ટમાટર ને ધોણાની.
એ મેગી લાવો ને તમે. કેટલે રહ્યા?
આ રહ્યું.
અંદર લાવો થોડું.
લાખો ને અંદર વાટકી લેતા આવો, પડી છે.
વાટકો નહીં જાય. એ ઓલો આયો ગભરો આયો, તમે જો જો જો.
હા,
શું કરવા થઈ ગયો?
એટલે આ પાણી ઓન થાય રહ્યું છે.
હા, તો કરવાનું વાડ કરવી હતી.
હા તો ઉભા રહો, લઈને આવું.
હોય.
શું કરો છે?
હા તો
મારું નામ ના આવતા.
લો હાથો.
પણ આને હરતી ને.
એટલે પણ પાણી ઓનું તાર્યું છે.
યા, પણ પાણી ઊનું થતું આ તો ખબર. ઈ તો ઉલી ગયો છે.
હું લ્યો. ઓન તમારે વાત ના કરવાની, શું કીધું પીવાય?
એટલે વાર કરો, ઘડીક તો બીવા છે.
કઈ કેમ આવડો પાછો. હા, તમે પાણી કે ઓલા જીતવા કરતા.
કેજો ગભરો.
ના પ્યાટો દી.
તમે આટા આટા ઓલું કરો સીધું ધનાટ કાઢું એમ કહો.
એ વાટકો જઈ ગયો.
વાટકો લાવો. આ મસાલો નાખવો પડશે અંદર. હાથ લાવ તું.
ઉભા રહો, લાવ.
ઓલો આવતો જ નહીં ને ગભુરો.
નહીં આવતો, નહીં આવતો.
આ થોડી થોડી અંદર લાવો, ઢોળાય નહીં. આ મસાલો મસાલો.
તમારું પેલું હા તો નાખો જો.
એ લાખો. લે, પણ અંદર ચા લાખી તમે?
આ તોડ્યું ને.
હોય અંદર લાખો. અને સાઈડમાં હતાર દઉં પરા.
એ તો ખાંડ આવે છે અંદર.
હા, હરખે લાખ અંદર રહી ના દે.
આ લાવો કી આ સમસો પડ્યો.
સમસો થઈ ગયો, સમસો હાલો લાવ. બેસ હવે ઉભો રહો. આ મેં કીધું.
હે.
ઢોળાય નહીં.
હે, મસાલા ખાંડ આવે ભેગી.
તમે આમ આવતા રહો સાઈડમાં, એ તો આવે, બધું આવે.
એટલે ઓલો હધી બેઠો છે એને તમે ગમે કરીને કાઢો નહીં.
ઉભા તોડી દેવા છે પણ કાઢો હળવે હળવે પણ.
તોડાય ને પાછું. લે પણ જો એને કાઢો તમે.
આ સીરી પડી ની.
એ તોડો પડી.
હા.
જો તમે જો અહીંયા હાથ જો એટલે
આ દીતો કર્યો, દીતો થઈ ગયો, ઉભા રહ્યો.
ઘડીક બેહો મારા પણ.
શું થઈ રહ્યા પર?
ત્યાં ઘડીક બેહોશ કરી અને જે એટલો ધમાડો લેકલા લોકો ખડકતું ના ગોડ દી તો આ તબિયલ કરીને આવ્યો.
એ તો ઉલી જાય ઘડી કે ઘડી ગઈ.
ઘડીક માં ધોળી તારો ઘડીક બેહોશ કરી ને હા તને પટ્ટીઓ મારી હતી.
બેઠો. હે, એટલે આ પટ્ટી મારવી પડે ને હાથ રહ્યો ને છૂટો થઈ જાય આખો.
હા, એવું છે એમ?
હું એ વાયસલ આયસલ બધું મારેલું દેખો. આ ફિટ કર્યો છે, આ બે પછી રહ્યો ને, આ પછી પેલા બે આખરે કાઢવાનું.
હા,
એ માધુરીજી, પાવડો હાલો.
હા, એટલે આ પાવડો.
હા,
તો તમારે શું કામ છે પાવડો?
પાણી વાળું અમારે.
મારા ઘર તમે માગવા આવ્યા.
હા,
બેહો ઘડીક આપણે
ઉભા રહો, લેતા આવું.
વાત કરે.
બેહો ઘડીક.
હે, આ બધા છે માડીના કુડમાં સારી
હા, એટલે આ તમે કાઢવાનો બે બે લુખવાડ્યું છે, હમણાં ખાઈ દેશી.
બે બે પનોતી દે.
એટલે પણ તમારે ઘરે રાખવાનું હતું, મને ક્યાં ખબર હતી કે તમે અહીંયા આવશે બધાય.
એટલે પણ મને છે ખબર હતી કે આ જ મોકો મળશે એને બધાય.
તમે કાઢવાનું કરો એમ ગમે એ કરીને.
આ તો હવે એક હાથ હોય ને, એક હાથ હોય તો બીજો તો પાવડો હાલો. હવે પાવડો હાલવા જવો પડશે.
હવે હાલી આવો તો હટ. અને કાઢ દઉં પાછા ને હમણાં બે બે ખાઈ દેશી, કઈ રાખશે નહીં.
તો સારું કે એટલે હા તો લેવા આવ્યો તો.
હા, તમે કેમ આયા હતા?
એ લો પાવડો.
લાવ લાવ
હા,
રોશી આલ તો લેબડો પાડવો છે.
વાસી. એટલે પણ તમારે શું આજે મોકો મળ્યો? કોને મગાઈ વાસી?
લેબડો પાડો, ઘરી લેબડો પાડો.
લેવડો પાડો તો ઉપર લેતા.
બે છોકરાને આવતર.
બે થઈ ગયા. એટલે તમે મસાલો નાખો હટ એકદમ નડ દો.
એટલે પણ હવે તો વાસી લેવા ઓલો છોકરો
એટલે તમે મસાલો નાખો ને હમણાં બે સાંભળે.
મસાલો
હા, વીરે ને તમારે પણ સુલો ફેન્સી ગયા તો. તમે ઉલાન કાઢો, તમે કાઢો.
હા, એ દીતો કરતો તો વાસી ઉપર
કાઢ દો તો તમે એને હટ.
ઉપર લઈને આવ્યો.
ક્યાં ના જ્યાં હજુ ઘડીક ને ઘડીક સુલે દાદા કરો છો.
ચા ના જાય.
લો, ચૂલે જવું પડે ને, પાણી ને કોનું નહીં થતું, પાણી હોલવાનું નહીં થતું, કોઈ દેતવા કરવું પડે એમ.
વાગે ના છોકરા
યાત્રા
ક્યાં ના પણ ત્રણ વખત જા જોઈએ તમારે કાર્ડ બના કક બનાવતા હોય ના ઘોડી.
પણ યાત્રા બળી જાય તો દેતવા ના કરવું પડે અને અટકાડવું પડે યાત્રો. એમને મેં ઓલું નહીં પાણી વાળું થતું.
તો પણ દેતવા કરવા મારલી વાર ના હોય.
હા,
પણ ના થાય તો બાકી હળિયું થઈ રહી છે. ફોજી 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 કર્યો છે મોઢ.
તો બાકી છે ને એવું તમારે ઘરેથી.
બાકી જ હતી પણ થઈ રહી હળિયું.
હા, તે નવી લાવો ને.
આધી વાત છે, બાકી નું ઢજન લાવવાનું એક ચાલી જાય હમણી.
નકર બે લાવવાના, લેવા ના આવવું પડે ને.
હવે તો આખું બોક્સ લાવું છે. ઓલું આખું આવડું બોક્સ નહીં આવતું બાકીનું હૈરું.
હા યાર, તમે લેવા ના આવવું પડે એટલે ને.
હું હોય લાલજી, તાર મોડું નહીં થતું?
હા, એ તો હું હજાર ઓળે આમ કરીને આવ્યો પાણી.
આ પાવડો તમે હવે લઈ લઈને બેઠા છો, શીપરું વાળી છે.
એ તો પેલું હતું જ વાળી હતું ને.
પેલું હતું.
હા, એટલે
હે ગપુરજી, તમારે મોડું નહીં થતું વાડ કરવાની?
હા, વાર ક્યાં થતી રહે છે? કા પાછ ઘડીક લઈને કરશો પરી આપણે નકે ચાર ભેળા થતો.
તો અમે ઘડીક વાતો કરે હે.
હા, ચાર ભેળા થાય છે
પણ તમારે મોડું થતું હોય છે પણ વાડ કરીને.
એટલે વાર જઈને જાય, પાછ ઘડીક રહીને અડધો કલાક બેહું.
એ છોકરા, તાર કાકો વાડ દૂર રાખી રાટ.
હા, એ તમે ઘડીક બેહવા છે ને, તમારી વાત સાંભળવાની મજા આવે.
પણ તાર કાકો વાડ દૂર ને ઉભા કે ચાર લેબડો પાંચ ચાર ઢોર રાખી.
એટલે પણ એને મજા આવે છે, બેહવા જાવ ઘડીક.
બેસી રહ્યો છોકરા.
તો તમે બે હું પાણી પીતા હું મારે.
મજા આવે તો
હા, તાર લાગી છે ને એટલે
એટલે પાણીજી ઉતારી પરી.
ઉતારી પડી. એટલે પેલું ઓલા મશૂર ના ઘોડ છોડ્યા છે, હેડતા જ નહીં.
એટલે પણ ઈ આ તારી જઈ આયા તમારે ઘરી જાય.
એટલે પણ એવું કે મારે પાવડો તો ઓલો કે વાંચી તો ઓલો કે ખાતો તો ઠોકો લઈને ધોળો.
એટલે એમ તો ના તોડાવાય, પણ અમે એમ કાક કરીને કાઢવા પડશે. અમે ખાઈ જશું બધું. આયા તો ઈ કાઢવા પડશે, પણ ખરા ટાઈમે એને મોકો મળ્યો છે ને એવો આય દાવાનું હતું, બીજે જઈ ના મળ્યો એને લેવા દાવાનું.
હા, ઈ વાત સાચી છે. એટલે પણ મેં કીધું તાર મોડું નહીં થતું.
હમ
ઓલા લાલજીને પૂછ્યું કે તાર પાણી શું તમે પાવડો વગર શું પણ વાળશો?
હમ
એ તો કે મુકા કાલનું કે છૂટું મિલ ના.
એટલે પણ
અને ઓલા ગફુરજીને પૂછ્યું, એ તો કે મુકા વાડ કે કરીશ પરી.
અને અમે નવરી બજારું જ છે બધી.
અને ઓલો છોકરો શું કહેરો?
હા,
એ તો કે પસ કે તમારી વાતો સાંભળી અને કે પસ કે મુકે જવું છું કે અત્યારે કે મને વાત સાંભળવા જો.
તો હવે કાઢશે નહીં પેલા કાક કરીને.
વાહ, કાઢવા જ પડશે હવે ગમે એ કરીને.
આ કાક ઢાંકવાનું નહીં,
ઢાંકવાનું નહીં, તપેલા આર્યું રાખું છું ને વાટકા રાખું છું બે બે આપણે બે હારું.
એટલે પણ ઢાંકવાનું હોય ને. હવે અહીંયા કાઢવા પડશે. ઉબેટું પણ આઈ રહી છે નણ હેલ. અત્યારમાં મને ખબર નથી, અમાર ઘરે ના બનાવો.
એટલે આપણને મળશે કર કે હવે અત્યારે એને મોકો મળશે.
કાક કહી દીધું હતું તમે,
પણ ઠોઠા ખોર સૂર્યા ઉઠતા જ નહીં.
પણ મારશે પર ઠંડ ને ઠંડ.
હે, પણ એમ છે પછી કીસ ના થાય.
હા, ઈ હાથી વાત ના કે પટાવત પણ આય નહીં
હવે શું કરવું? હું એ દાતા
રાતા હતો.
ચમ હજી બેઠા તમે લે?
એ આ બધું કે લે
એટલે પણ બેહવાનું ને ઘડીક એમાં શું છે વળી, એમાં કઈ
તારું થઈ ગયું છે હવે. હવે તો
ચાલો વાતો કરતા હતા અમે.
તાર કઈ કામ નહીં બીજું
ના,
કરા છે હળવે હળવે કામ તો ઘડીક બેહવાનું.
ઘરે તો કામ હશે ને તમારે.
કામ તો કાલે થાશે અમે.
હા,
લેબડો તો કાલે પડી રહેશે. તારે ગામમાં બેહવા નહીં લાવવાનું હોય તમારે બેન?
ના,
ગામમાં તમે જરૂર બેહવા જાતો કેમ નહીં?
ગામમાં બેહવા નહીં જાતા, નહીં જાતા, પણ કર્યું મેં જવાનું ગામમાં.
અમે તો બંધ કર્યું ને કે રાતા.
એ એટલે આખરે બે ને ઓલે તોડીશ પરી.
દોડી કપી દાશે ભૈરે.
બીજું શું કહો? રેડી બધું?
એટલે તમે ચાર ના એમ કાંટા માર માર કરો.
એટલે પાણી ઓણું થાતું હવે થઈ રહ્યું છે, હવે ના જાવું છે ખાલી.
એટલે અભારણ હું દેખતા છું પાણી ઓનું થાય રહ્યું છે.
એટલે પણ આવો તમે એટલે પાણી ઓણું
હા, તમે દેખવા દાજો. એટલે આ જુઓ, અમને સરપ્રાઈઝ આલવા હારું કરીને તમે બનાવતો એમ કહેતા હતી. એટલે અમે ભેગા થા, તમે એમાં હારું પ્રોગ્રામ કરે. હવે છોકરો આવ્યો, છોકરાને એક વાટકો લઈ આલો એમાં.
એટલે પણ
લેતા આવજો વાટકો હવે.
એટલે પણ હલવાયા.
તમે વાટકો લેતા આવજો.
મારા ઓળશે અમને સરપ્રાઈઝ આલવા હારું ક્યારના મેગી બનાવતા તેમ અમને તો ખબર નથી.
લો.
હારું હેડ્યા નહીં, એમ તો ખાવાય ના મળો.
હમણાં
લો કન તમે.
એ લાવો રેડો.
હું કહેતો તો કાઢો કાઢો ખો વેલો ખો ભરું.
એટલે પણ મને એમાં હું શું કરું?
એટલે પણ તમારી તો જાણવું પડે ને.
હવે
આઈડા બસમાં મિલા છે હવે તો.
એટલે આ પીથાજી, તમારે આ ભાઈબંધ તો બધાને મળે.
લો ખો.
હા, તમારે આ તો ભાઈબંધ બધાને મળ્યો. તમે એમાં હારું આટલું આયોજન કર્યું એટલે તમારું સારું થાય છે, ખૂબ સારું થાય છે.
તમારે હાચી વાત હો.
અમે અમારું તો સારું જ થાય.
તમે ના ખાધું ને અમને ખવડાવ્યું એટલે ખૂબ સારું થશે હો.
ખાવી તમે ખો.
અમારે ખાવી. તમે ખાધી નહીં, અમે ખાધી. અમે તો હવે તાપી રહ્યા.
આમાં સારું કરીને તમે આટલું ઓલું કર્યું એટલે સારું કહેવાય.
હે, અહીં આવતી તું. એટલે મેં તને નતું કીધું કે આ એનું કાઢવા લાવી, પણ શીપીનું કાઢું તે મને કીધું તું છે.
બરાબર બનાવ્યું. શું? એટલે પણ તું માનતો નતો બુડા, મેં તને કીધું લે ખા પૂરું આવે.
એટલે પણ હવે શું કરું?
એટલે મેગી સારી બનાવો તો હોટલમાં બનાવતા એવી.
ઓહો, મારા આવડ છે. આ શું આયોજન કર્યું તમે? હે, એટલે ખાઓ તમે તાર ખો.
એટલે મેગી ખરા ભાડો તમારે ખાવી છે?
હે પેથાજી, કેવું રહ્યું?
હા રેડી ગયું.
તમે ખાવી ચાલુ કરો.
એટલે આ ખાઓ ખો તમે તાર. મો તો ધાપી રહ્યો એમને એમ તમને ભાળી નહીં. તમે બે ધાપી રહ્યા ને એમ ને આઈને ગાધું
હા અમે તો ધાપી ગયા. એટલે અમે અમાર ભાઈબંધ ને ખરા એટલે અમને તો ખુશી
એ એમ એટલે આમાં સારું આયોજન એની કર્યું મેં.
આયોજન કર્યું એમ ને?
હોય,
આજે કર્યું મસ્ત હો, મસ્ત
આમ આયોજન કેવું લાગ્યું
હા મસ્ત મસ્ત
લાગ્યું.
એક નંબર લાગ્યો.
એનો આભાર.
એમ ને? તમે કેવું મેણું મારી જતા મન? આ મેં મિલ્યા છે.
હું આ બાત એમ પછી ખબર હતી તમે અહીંયા શું બનાવો રાતો.
આ હોય.
આ તો અમે હતા નતા.
હે, આ ખબર આ રસ્તા મને આવતા હતા ને મેગી લઈને કે તમે તો કે કોઈ દાડો કે ખાધું નહીં, મરશો તોય કે ને ખાઈ કરો ને તમારા હાથ ભેડ્યું ને ખાઈ કરે, એમ મેણું મારે રા.
એટલે અમે ભંગ પડાયો.
હવે મેણું માથાનો ઘા કહેવાય, ભલે 5 રૂપિયાનું રહ્યું.
એટલે હા આવ તું.
આ કેવું આયા મેણું મારવા?
શું એટલે ફૂડાળ મેં તને ના નથી પાડી શું કે કોઈ કહેતો નહીં?
સાચી વાત.
એટલે પણ વસમાં આવતો તો હીરા પાળી જાય, હું શું કરું એમાં?
હતાડા ના પૂરું.
એટલે પણ મેં વળી કીધું અમે હીરે ચીદડ લાવે છે, એટલે મેં કીધું તમે અમે નહીં પાળવાના.
એમ એમ કે ડોગળી લઈને દોરા
એટલે પણ પડાતું તું.
હડ્યો.
તમે તાર ખો, ધાપીને ખો.
બધું થાપી થાપી દે.
કોઈ મેણું ના મારું.
હાજી વાત છે, તમે વેણું માર્યું ને એટલે તમે પાડ્યું નહીં નાખતા, તમે જ ગોત.
ઓય
અમે તો આટલા જણા એક હારે ત્રણ જણા આવે
એટલે અલગ અલગ આયા.
એટલે પણ આ તો હવે મેણું માર્યું પૂરું.
અને ભાઈ બહી રહ્યા. અમે તો હેડો ના પડે, અમારે કામ હતું જ. આજ ખાલી એમ તો બાનું બનાવીને અમે આયા હતા.
ઓય, અન મેં મેલા હતા. આ તો ઓલા અમથોજી એ નતા, અલગ અમથાજી ને મેલો, અમથાજી ના છોકરાને મેલ્યો છે.
બાવડો તો હતો ખરી.
અમથાજી બારી જતા રહ્યા છે.
હોય.
એટલે પણ મને શી ખબર તમે આવું કરશો.
એ કોઈ મેણું ના મારતા હોય. તમે તાર ખાઈને હવે તારો કામે આ વસ્તુ ના લઈ જતા એ.
એ હારું, એ હારું.
હા,
એટલે મેં તો નાલો તો પાડ્યું.
શું
એ તો હવે તો ચાય ના ના રે.
એટલે પણ વસમાં આવતા તો મેં વળી કીધું પરું.
તાર તો કહેવાનું હવે ઈ તો હવે લુહો રાખે.
ઈ હવે ઈ તો સાજ હેડ અને તું તો લાદુ પાછું વાટકા.
એ તો હારું.
હોય તું
ઓછો પડે
અમે તો તમારી પાસે ધવરાવશે, ટેન્શન ના લે.
લાદુ તું પડે હારા આવે.
એટલે આ કોંડી રી.